હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે આપણે કંપનીના બિઝનેસ વિશે વાત કરવી છે કે તમે કંપનીનો બિઝનેસ સમજો. એક બે વર્ષ પહેલાં પીએસયુ સ્ટોક, ગવર્મેન્ટ સ્ટોકો, પબ્લિક સ્ટોકો એકદમ સુસ્ત વાતાવરણ હતું અને બે હજાર વીસ પછી એમાં હલચલ ચાલવા થવા મળી, થોડા થોડા વધવા મળ્યા અને અત્યારે ગવર્મેન્ટ સ્ટોકો ખૂબ ફોકસમાં છે અને જોરદાર તેજી મળી રહી છે. ઘણી કંપનીઓ એવી છે કે તેમનો બિઝનેસને કારણે જોરદાર તેજી છે. આવી કંપનીઓને નવા નવા ઓર્ડર મળી રહ્યા છે અને સરકારનો પણ ખૂબ સપોર્ટ છે અને સરકારની પોલિસી આ કંપનીઓની સપોર્ટ કરે છે અને એમની સરકારની પોલિસી આ કંપનીઓના ફેવરમાં છે. સરકારની પોલિસી એ કંપની ઉપર ખૂબ અસર કરે છે. મિત્રો, સૌથી અગત્યની વાત એ છે કે નવા ઇન્વેસ્ટરો મારા ને તમારા જેવા ઇન્વેસ્ટ કરવા માટે બજારમાં આવે છે, પણ કંપનીનો બિઝનેસ સમજતા નથી. લોકો, ઇન્વેસ્ટરો કંપનીની બિઝનેસની અંદર શું ચાલી રહ્યું છે, કંપની કેવા પ્રકારનું કામ કરે છે, કંપનીના પાસે કેવા ઓર્ડર બુક છે અને કંપનીનો ભાવિ કેટલો મજબૂત છે, આ બધું સમજવું પડે. અંદર શું ચાલી રહ્યું છે, કંપનીને બિઝનેસ નહીં સમજીને જો તમે કંપની પકડવા દોડશો તો તમને કોઈ દાડો ફાયદો નહીં થાય. આપણે કોઈ કંપની ઉપર દોડતી હોય તો એને પકડવા દોડીએ, એમાં એન્ટર થવા દોડીએ અને કંપની લોઅર સર્કિટ લાગે એટલે આપણે કંપની વેચવા દોડો અને વળી પાછી અપર સર્કિટ લાગે તો વળી આપણે ઉપરમાંથી લેવા દોડે છે. આ આપણી માનસિકતા છે, પણ એમાંથી બહાર નીકળવું પડશે. જો તમારે શેર બજારમાં પૈસા જ કમાવા છે તો કંપનીનો બિઝનેસ સમજવો પડશે. કોઈ પણ કંપનીનો બિઝનેસ સમજી એના ફંડામેન્ટ ચેક કરી અને પછી જ ઇન્વેસ્ટ કરવાનું છે. એકદમ ખૂબ વધતો હોય શેર અને ખૂબ ઘટતો હોય શેર, એવા શેરમાં તમે જો બિઝનેસ સમજી જશો તો તમને કોઈ તકલીફ પડશે નહીં મિત્રો. અને સ્ટોકમાં કરેક્શન આવે છે તો આપણે ડરીને વેચવા દોડશું અને સર્કિટ લાગે છે તો ઉપરની સર્કિટમાં આપણે લેવા દોડશું અને નીચલી સર્કિટમાં આપણે વેચવા દોડશું. લોઅર સર્કિટ તમારો શેર વેચાય અને ફરી તમે જો અપર સર્કિટ લાગે તો તમે એ જ શેર લેવા દોડશો. પૈસા બનાવવા માટે આપણે આવું કરશો તો પૈસા બનાવવામાં આપણે પાછળ રહી જઈશું મિત્રો. અને પબ્લિક સેક્ટર પીયુસીની બે કંપનીઓની વાત કરવી છે. આ કંપનીઓનું પરફોર્મન્સ જોરદાર છે અને આ બે કંપનીઓ તમને વાત કરું તો એન એનએચપીસી આ સોલાર અને રિન્યુએબલ એનર્જીમાં કામ કરતી કંપની છે. આ કંપનીનો બિઝનેસની વાત કરીએ તો આ કંપની ઉપરથી વીસ ટકા શેર નીચે આવ્યો હતો અને પાછો ઉપર ઉપર તરફ જઈ રહ્યો છે. ઉપરથી તે કેટલો નીચે જશે અને નીચેથી કેટલો ઉપર આવશે, આવા પ્રશ્નો બધાના મનમાં થતા હોય છે. પરંતુ જે કંપનીનો તમે બિઝનેસ સમજી જશો એમાં તમારા આ પ્રશ્નોનો બધો નિવેડો આવી જશે. કંપનીનો બિઝનેસ સમજશો તો આ પ્રશ્નો તમારા નહીં રહે. પ્રશ્ન એ થાય છે કે કંપનીનો બિઝનેસ કેવો છે, પરંતુ તમને એ ખ્યાલ આવી જશે કે કંપનીનો બિઝનેસ સારો છે, સરકારનો સપોર્ટ સારો છે અને કંપની સરકારનો જોરદાર સપોર્ટ છે અને તેનો બિઝનેસ સારો ચાલે છે, એનું ભવિષ્ય ઉજ્જવળ છે, એવી કંપનીમાં તમને કોઈ તકલીફ નહીં આવે. હવે એન એચપીસી અને ઇરેડા બંને કંપનીઓની વાત કરવી છે. કંપનીનું નામ સાંભળીને પૈસા નહીં લગાવવાના, કંપનીનો બિઝનેસ સમજીને પૈસા લગાવવાના છે મિત્રો. એનએચપીસી કંપનીનો બિઝનેસ સમજો તો તમારે કંપનીની વેબસાઇટ ઉપર જવું પડે. તમે મની કંટ્રોલ ખોલો અને કંપનીની વેબસાઇટ ઉપર જાઓ અથવા તો તમે ગૂગલમાં કંપનીની વેબસાઇટ ઉપર જાઓ તો કંપની શું કામ કરે છે, કંપની પાસે કેટલા ઓર્ડર છે, કંપની ભવિષ્યમાં શું કામ એનો પ્લાનિંગ છે, આ બધું તમે સમજી જશો અને કંપની વિશે તમને બધી માહિતી પૂરી પાડશે. હાઇડ્રો પાવરમાં કામ કરે છે કંપની, કંપનીને મોટા મોટા પ્રોજેક્ટ ઉપર કામ કરે છે, સોલાર અને વિન્ડો ડેવલપમેન્ટનું કામ કરે છે, રિન્યુ એનર્જીમાંનું કામ કરે છે. આવનારું ભવિષ્ય કંપનીનું જોરદાર છે. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો બે હજાર ચાળીસની વાત કરો, બે હજાર ત્રીસની વાત કરો તો સરકારનું focus renewable energy, window power energy, hydro sector energy, આ બધામાં સરકારનું ખૂબ ફોકસ રહેલું છે. અને ભારતની વસ્તી કૂદકે ને ભૂતકે વધી જાય છે અને વીજળીનો એટલો બધો વપરાશ દરેક સેક્ટરમાં થઈ ગયો છે. ઉદ્યોગોમાં જુઓ, આપણામાં ખેતીવાડીમાં જુઓ કે આપણે ઘર વપરાશમાં જુઓ, બધે એનર્જી સિવાય ચાલવાનું નથી. અને એનર્જી હવે આપણે રિન્યુએબલ એનર્જી તરફ સરકારનો ફોકસ છે અને આવા શેરો તમે નીચેથી પકડી લો, સારી કંપનીનો બિઝનેસ, સારી કંપની બિઝનેસ કરતી હોય તેવી કંપનીનો શેર પકડી લો મિત્રો, એ શેર તમે છોડશો મત. કામ કરે છે. રિન્યુએબલનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે.
કંપનીનું પાવર સ્ટેશન, કંપનીનું કન્સ્ટ્રક્શનનું કામ, development project, renewable project, window project, કંપનીને ખૂબ મોટા ઓર્ડરો છે. હવે કંપનીએ ગુજરાત સરકાર પાસે, જીપીસીએલ ગુજરાત સરકારની કંપની છે, એની પાસે એને એમઓયુ કર્યા છે. રાજસ્થાનની આરએચપીસીએલ, રાજસ્થાન ઉર્જા વિકાસ નિગમ સાથે પણ કંપની એમઓયુ કર્યા છે. ત્રિપુરા સાથે કંપનીએ એમઓયુ કર્યા છે અને દેશના બધા રાજ્યોની માં જ્યાં જ્યાં આવા પ્રોજેક્ટો કોમ થતા હોય ત્યાં N H P C, National Hydro Power કંપનીને પ્રોજેક્ટમાં કામ મળી રહેલા છે. મિત્રો, આવી બધી જગ્યાએ કામ મળી રહેલા છે. દેશના મોટા ભાગના રાજ્યોમાં આપણી આ કંપની કામ કરે છે. ઇન્ડિયાનો હાઇડ્રો પ્રોજેક્ટ ઇન્ડિયાનો હાઇડ્રો પ્રોજેક્ટ કેવડો મોટો છે? ત્રણ પોઈન્ટ નવ બિલિયન ડોલર. ચાઇના બોર્ડર નજીક જે નાખવાનો છે, એમાં પણ એન એનએચપીસીનું કામ છે. કંપની સો ટકાના સો રૂપિયાના ઉપર બનાવી હાઈ અને કંપની નેવ્યાસી નેવું આસપાસ ચાલી રહી છે અને થોડું કરેક્શન કોઈ આવે તો તમે લાંબા ગાળાના રોકાણ માટે આવી કંપની પસંદ કરી શકો. મિત્રો, માર્કેટ કેપ અઠ્યાસી હજાર કરોડ આસપાસ છે. પ્રમોટર સિત્તેર પોઈન્ટ પંચાણું ટકા, એફઆઈઆઈ સાત પોઈન્ટ આડત્રીસ ટકા, ડીઆઈ તેર પોઈન્ટ બેતાળીસ ટકા અને પબ્લિક પાસે સો પોઈન્ટ તોતેર ટકા થોડાક જ શેરો કંપની પાસે છે, ભાઈ, પબ્લિક પાસે છે. અને રિઝર્વ કંપનીનું ઓગણત્રીસ હજારની બોણું કરોડ છે અને ત્રીસ હજાર એકસો દસ કરોડ કંપની ઉપર દેવું છે. વેચાણ અને નફામાં સતત ગ્રોથ થઈ રહ્યો છે. હવે આપણે નેક્સ્ટ કંપનીની વાત કરીએ, ઈરીડા. ઈરીડા, આ બધી જે કંપનીઓ છે, સોલારની કંપની હોય, રિન્યુએબલ એનર્જીની કંપની હોય કે બધી જે એનર્જીવાળી કંપનીઓ છે, એમને કંપની લોન આપવાનું કામ કરે છે અને સતત ઉપર દોડતી કંપની છે. આપણને એમ જ હતું કે આ કંપની નીચે તો આવશે જ નહીં. બત્રીસ રૂપિયાથી સરળરાટ બસો ને ચૌદ ઉપર ચાલી ગઈ. કંપનીનો બિઝનેસ પણ ગજબનો છે, પરંતુ મિત્રો, દોડતા શેર પર નહીં, પણ પછી એમાં કરેક્શન આવ્યું છે અને કરેક્શનમાં છેલ્લે દિવસે એકસો સાઠના એકસો સાઠના ભાવ આસપાસ બે કરોડ શેરનો સોદો થયો અને કંપની અપર સર્કિટ લાગી અને કાલે છેલ્લે શરૂ શુક્રવારે અપર સર્કિટ ખુલી ગઈ અને અડધો ટકાની તેજી સાથે એકસો સિત્તોતેર આસપાસ કંપની બંધ રહી છે. આ એવડો મોટો સોદો છે કે એના જે એનું એકસો સાઠમાં ત્રણસો નેવ્યાસી પોઈન્ટ નેવું કરોડનો મોટો સોદો થયો હતો. એમાં એનો ઝીરો પોઈન્ટ નેવું ટકા હોલ્ડિંગનો સોદો થયો હતો. પણ લોઅર સર્કિટ લાગે અને હજી નીચો જાય તો એમાં એન્ટર થવાનું ભૂલશો. આ કંપની જોરદાર કંપની છે અને આવનારો સમય રિન્યુએબલ એનર્જીનો સમય છે અને ખૂબ મોટું ફાઇનાન્સ સરકાર પૂરું પાડી છે. સરકારી જ કંપની છે, સરકારનું ખૂબ ફોકસ છે, સરકાર ખૂબ કંપનીને ફંડિંગ આપે છે અને કંપની જોરદાર ચાલવાની છે. તો આવી કંપનીઓ તમે રડારમાં રાખો. Thank you, આભાર.